আমি মায়ে একো আহিছো খেলিলে পাৰি নেমু আমি

એ આ બસ હાલ ના બના કે મારું હાર પર આવી આરા 1000 આપા ધરોન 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 બબુ 1000 દે મારું ના આઈ દે ધરોન આરા 1000 સુન ગજે દિન એ જ 610 ટીયા દીલામ ઈવા સાહેબડા ગુરન દે આવિરાવ આયા ગુરન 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 યાર યાર વાન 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 ના રે વાન વાન મરુટ જેલ ઓફ પર તો ન ના ઓ બમ કરું જે મેયા આંદર હો ઓન બોલે સારે 100 ની તો જગત તો લે ભલા વાન ઓફ લાગે તમારે ના અમારો ઓફલાઈન એ જ હે મત દે ઇંદા ઓય વાન